સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે Gandhinagar થી, જ્યાં નવનિયુક્ત મંત્રીઓને બંગલાની કરાઈ ફાળવણી. માર્ગ અને મકાન વિભાગે મંત્રીઓને બંગલાની ફાળવણી કરી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને જૂનો બંગલો યથાવત રખાયો છે. રાજભવન સામેનો બંગલો રીવાબા જાડેજાને ફાળવાયો. બચુ ખાબડનો બંગલો મંત્રી કાંતિ અમૃતિયાને ફાળવાયો છે. મંત્રી નિવાસસ્થાનમાં બંગલા નંબર તેર રખાયો નથી. તેરનો આંકડો અપશુકનિયાળ હોવાથી મંત્રી નિવાસમાંથી ગાયબ છે. તેરના બદલે બંગલાને બાર એ નંબર આપવામાં આવ્યો છે. બંગલા નંબર એક મુખ્યમંત્રીનો હોવા છતાં મુખ્યમંત્રી રહે છે બંગલા નંબર છવ્વીસમાં. કનુભાઈ દેસાઈને બાવીસ અને ઋષિકેશ પટેલને એકવીસ નંબરનો બંગલો ફાળવાયો છે. કુંવરજી બાવળિયાને અઢાર, જીતુ વાઘાણીને પાંચ નંબરનો, નરેશ પટેલને વીસ, અર્જુન મોઢવાડિયાને બાર નંબરનો બંગલો ફાળવાયો. રમણ સોલંકીને છત્રીસ, પ્રદ્યુમન વાજાને ત્રણ નંબરનો બંગલો, ઈશ્વરસિંહ પટેલને છ, પ્રફુલ પ્રફુલ પાનસેરિયાને એકત્રીસ નંબરનો બંગલો, મનીષા વકીલને સાત, પરસોત્તમ સોલંકીને ચૌદ, કાંતિ અમૃતિયાને તેત્રીસ, રમેશ કટારાને દસ નંબરનો બંગલો, દર્શનાબેન વાઘેલાને પાંત્રીસ, કૌશિક વેકરિયાને બેતાળીસ, પ્રવીણ માળીને ત્રેવીસ નંબર, જયરામ ગામિતને પંદર નંબરનો બંગલો ફાળવવામાં આવ્યો છે. તો ત્રિકમ છાંગાને સોળ, કમલેશ પટેલને ત્રીસ, સંજયસિંહ મહિડાને અગિયાર, પીસી બરંડાને બત્રીસ, સ્વરૂપજી ઠાકોરને આડત્રીસ અને રીવાબા જાડેજાને બાર એ નંબરનો બંગલો ફાળવવામાં આવ્યો છે.